Hello friends, welcome to my channel. ગરમ ગરમ ચા સાથે જો નાસ્તો મળી જાય તો પીવાની મજા આવી જાય છે. આજે આપણે બનાવીશું tikha sakarpara. તો અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે ચાળીને બે વડગા જેટલો. આ નાસ્તાને તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. લોટમાં સવા એક ચમચી જેટલું મીઠું નાખીશું. ત્યાર પછી ચપટી અજમો લઈશું. એક ચમચી જેટલો અજમો લીધો છે અહીંયા મેં, અને એને આપણે મસળી લઈશું હાથની મદદથી અને લોટમાં એડ કરી દઈશું. અજમો એડ કરવાથી ટેસ્ટ વધી જશે આપણા નાસ્તાનો અને પચવામાં પણ ઇઝી રહે એટલા માટે અજમો એડ કરી દેવાનો. અડધાથી ઓછી ચમચી જેટલી હળદર એડ કરીશું. એક મોટી ચમચી જેટલું મરચું એડ કરીશું. અહીંયા મેં રેગ્યુલર મરચું એડ કર્યું છે. ત્યાર પછી એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડનું પ્રમાણ વધતું ઓછું કરી શકો છો. એક મોટી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને હવે આ બધી જ વસ્તુને આપણે ભેગું કરી લેવાનું છે, જેથી લોટમાં સારી રીતે એવું મિક્સ થઈ જાય. આટલા જ લોટથી કેટલા બધા શક્કરપારા આપણે બનીને તૈયાર થઈ જશે. અને હવે મોવણ માટે આપણે ચારથી પાંચ મોટી ચમચી તેલ એડ કરીશું. આ નાસ્તો બનાવવા માટે આપણે મોવણ નાખવું જરૂરી છે. મોવણ જો નહીં નાખીએ તો એકદમ ચવળ બનશે. અને સારી રીતે મિક્સ કરી લેવાનું મોવણ નાખ્યા પછી, જેથી કરીને કોઈ ગાંઠા ન રહે લોટની અંદર અને લોટમાં સારી રીતે એવું તેલનું મિશ્રણ એડ થઈ જાય. અને મુઠ્ઠી વાળીએ તો આ રીતનો આપણો લોટ થવો જોઈએ. તો આ લોટ પરફેક્ટ છે મોવણ સાથે. અને હવે લોટને બાંધી લઈશું પાણીથી. રોટલીનો લોટ આપણે બાંધીએ છીએ એવી રીતે જ આ લોટને બાંધવાનો છે, પણ વધુ પડતો ઢીલો નહીં બાંધવાનો. થોડું થોડું પાણી એડ કરતાં કરતાં આપણે લોટ બાંધી લેવાનો છે અને આ રીતે ગુંદી લેવાનો સારી રીતે. પાંચેક મિનિટ તો આવી રીતે ગુંદી જ લેવાનો, જેથી સ્મૂથ થઈ જાય લોટ એકદમ અને આપણા શક્કરપારા પણ એકદમ મસ્ત બને એવી રીતે લોટ રેડી થઈ ગયો છે. અને આ રીતે આપણો લોટ હોવો જોઈએ. અને હવે રોટલી બનાવી લઈશું મોટી. લુવાને સ્ટાર્ટિંગમાં આ રીતે લોટવાળું કરી દેવાનું, જેથી આપણને રોટલી વણવામાં કોઈ તકલીફ ન થાય અને રોટલી એકદમ ફટાફટ વણાઈ જશે આપણી. લોટ આપણો એકદમ સારી રીતે બંધાયો છે એટલા માટે રોટલીને વણવામાં પણ આપણને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તમે જોઈ શકો છો અહીંયા એકદમ ફટાફટ મોટી બની ગઈ છે રોટલી. અને જરૂર જણાય ત્યારે લોટ આ રીતે ભભરાવી લેવાનો, જેથી વધારે મોટી બનાવી શકાય. રોટલીને આપણે બહુ પતલી નથી વણવાની અને બહુ જાડી પણ નથી વણવાની, મીડિયમ સાઇઝની વણી લેવાની છે.
રોટલી જો વધુ પડતી પતલી હશે તો શક્કરપારા ફૂલે નહીં. આ તીખા શક્કરપારાને તમે કોઈ પણ ટાઈમે ખાઈ શકો છો અને જ્યારે તમે બહાર જાઓ ત્યારે પણ એને તમે સાથે લઈ જઈ શકો છો. આ નાસ્તો ઘરમાં બધાને જ ખાવાનું ગમે એ રીતનો છે અને તમે સ્કૂલ માટે બાળકોને આપી શકો છો. આ નાસ્તાને તમે પંદરથી વીસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. અને વાતો વાતોમાં આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો અહીંયા કેટલી મોટી રોટલી બની ગઈ છે આપણી. અને હવે શક્કરપારાને ફાઇનલ ટચ આપી દઈએ. તો આ રીતે ચપ્પાની મદદથી આપણે ઊભા અને આડા કાપા કરી લેવાના છે. તમે ત્રાંસા કાપા પણ કરી શકો છો. આ નાસ્તાને બનાવવો ખૂબ જ સહેલો છે. તો તમે જોઈ શકો છો અહીંયા કે આપણો લોટ ઢીલો નથી અને કઠણ પણ નથી, એટલે કાપા પાડવામાં પણ આપણને કેટલી સરળતા થઈ રહી છે. લોટ થોડો પણ ખેંચાઈ નથી રહ્યો અને ઇઝીલી કાપા પડી રહ્યા છે આપણા. તો જેવા શેપમાં તમે કાપા કરશો એ રીતના આપણા શક્કરપારા રેડી થશે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી બનશે આપણા શક્કરપારા. તો નજીકથી તમને બતાવું તો આ રીતની થિકનેસ છે અને આ રીતે કાપા કર્યા પછી આપણે તરત જ એને તળી લેવાના છે. તો તેલ ચેક કરી લઈએ પહેલાં. તો આ રીતે થોડો લોટ એડ કરીને જોઈ લેવાનું. નાખેલો લોટ જો તરત જ ઉપર આવી જાય તો સમજવું કે આપણું તેલ એકદમ પરફેક્ટ છે તળવા માટે. અને હવે આને રિમૂવ કરી લઈશું બહાર. શક્કરપારા તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખવાની. સ્લો ગેસની ફ્લેમ પર આપણે ક્યારેય તળવાના નહીં. જો ગેસની ફ્લેમ ધીમી હશે તો આપણા શક્કરપારા ફૂલે જ નહીં. જ્યારે તેલમાં એડ કરીએ તો તો ચમચાની મદદથી થોડું હલાવતું રહેવાનું આવી રીતે. તો એકદમ ફૂલેલા મસ્ત તૈયાર થયા છે આપણા શક્કરપારા. જો તમને આ વિડીયો ગમી હોય તો એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.